મકરસંક્રાંતિ 2025 નિમિત્તે સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી આદરણીય રાજેન્દ્ર ચૌધરી સરના માર્ગદર્શન હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગીય બાળકોને ચીકી અને તલના લાડુનું વિતરણ કરવાનું સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. મકરસંક્રાંતિ 2025 નિમિત્તે સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી આદરણીય રાજેન્દ્ર ચૌધરી સરના માર્ગદર્શન હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગીય બાળકોને ચીકી અને તલના લાડુનું વિતરણ કરવાનું સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વિતરણનું કાર્ય પીઆરઓ સુભાષભાઈ ઠાકરે અને સહયોગી વૈશાલીબેન દ્વારા જલારામનગર, નવાગામ ડિડોલી ખાતે બેમાં વિતરણ કરાયું હતું. જલારામનગરમાં રહેતા જયંબે ગ્રુપના પ્રમુખ રાહુલભાઈ સોલંકી દ્વારા ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં યોગેશભાઈ આહિરે, રવિ બિંદ અને રાહુલભાઈ સોલંકી, દિલીપ ગૌડ, ગૌતમ બિંદ ઉપસ્થિત રહ્યા હતા. ત્રાણ પર્વની નિમિત્તે મોટી સંખ્યાના વિતરણ કાર્યક્રમમાં મહિલાઓ અને બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી આદરણીય રાજેન્દ્રભાઈ ચૌધરી સરના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news, Surat.